અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે રાજ્યભરની આંગણવાડી બહેનો અને આશાવર્કર બહેનો પોતાની પડતર માંગણીઓને લઈને એક દિવસના પ્રતીક ઉપવાસ પર ઉતરી ગયા છે. છેલ્લા ઘણા સમયથી પડતર માંગણીઓને સરકાર પાસે રજૂઆત કરવા છતાં તેમજ નામદાર હાઈકોર્ટના ચુકાદા બાદ પણ સરકારે માંગણીઓ ન સ્વીકારતા હવે આશાવર્કર બહેનો અને આંગણવાડી બહેનો રસ્તા પર ઉતરી આવી છે અને હજુ પણ જો સરકાર માંગણીઓને નહીં સ્વીકારે તો રણચંડી બનીને સરકારની ખુરશી હલાવી દેવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અમદાવાદમાં ઇન્કમટેક્સ પાસે આવેલા એક ખાનગી ક્લિનિકમાંથી ડોક્ટરની નજર ચૂકવી પાંચ લાખ સેરવી લેનારા આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. ઇન્કમટેક્સ પાસે રહેતા ડોક્ટર પ્રવીણ આચાર્યના ક્લિનિકમાં બે આધેડ વયના વ્યક્તિઓ આવ્યા હતા અને કમરમાં દુખાવો હોવાનું બહાનું કાઢી ડોક્ટરની નજર ચૂકવીને પાંચ લાખ સેરવી લઈ ફરાર થઈ ગયા હતા. જોકે ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, ત્યારે ઝોન વન એલસીબી સ્ક્વોડની ટીમે બાતમીના આધારે રાજકુમાર શર્મા અને બ્રિજકિશોરને રિવરફ્રન્ટ પાસેથી ઝડપી લીધા હતા. રાજ્યમાં આગામી એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને લઈને દારૂની રેલમછેલ કરવા બુટલેગરો સક્રિય થઈ ગયા છે, ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ દારૂ ભરેલું આખું ટેન્કર ઝડપી પાડ્યું છે. વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલું કેમિકલનું ટેન્કર રાજસ્થાનથી જામનગર જઈ રહ્યું હોવાની બાતમીના આધારે પોલીસે વટામણ બગોદરા હાઈવે પર રાયપુર પાટિયા પાસે વોચ ગોઠવી આ ટેન્કર રોકાવીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની પંદર હજાર પાંચસો બાવન બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે બે કરોડ ઉપરાંતનો દારૂનો જંગી જથ્થો કબજે કરી ટેન્કર ચાલક મુલારામ જાટની ધરપકડ કરી છે.